Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે ફરી એક વખતે સમી સાતથી વરસાદની રમઝટ શરૂ થઈ ગઈ. છોટાઉદેપુરમાં વીજળીના કડાકા ભડાકા સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે અને બોડેલીમાં પણ વરસાદ વરસ્યો છે. જે વરસાદના આંકડા આવે છે તેમાં ડુંગરભીત, બાંડીભીત, સંખેડા, છોટાઉદેપુર, કવાંટ તાલુકાનું તળકાટલા, ખાંડિયા અમાદર, ડૂણ, બાંડીભીત સહિતના વિસ્તારોમાં ઠેર ઠેરથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છે ડુંગરભીતના, જ્યાં વરસાદ વરસ્યો અને આજુબાજુના ગામમાં પણ વરસાદ ખૂબ પડ્યો હોવાની માહિતી મળી રહી છે. અને ભારે વરસાદને લીધે અહીં ખેતીવાડીને પણ અચાનક જ વરસાદ વરસતા ખેડૂતો ખૂબ જ એક મુશ્કેલીમાં પણ એક એક રીતે મુકાયા હતા, કારણ કે હજી વિધિવત રીતે ચોમાસું બેઠું નથી, જે હવામાનમાં ફેરફાર થઈ રહ્યો છે. બાંડીભીતના આ દ્રશ્ય છે. બે અલગ અલગ વિડીયો છે. બંને વિડીયોમાંથી ખ્યાલ આવી શકે છે કે વરસાદ કેટલી ઇન્ટેન્સિટીથી પડ્યો છે. એ સાથે સંખેડામાં પણ ભારે વરસાદ પડ્યો છે. સંખેડામાંથી પણ વિગતો મળી રહી છે. આ બાંડીભીતનો બીજું દ્રશ્ય છે, એ જગદીશ રાઠવાએ મોકલેલો વિડીયો છે. અને વરસાદ વધારે પડતો પડ્યો છે અને ચોમેર પડ્યો છે. એક જગ્યા પર ગઈકાલે જે પડ્યો હતો કવાંટ અને કવાંટને જે તાલુકાને ઘેરતા જે બીજો વિસ્તાર છે ત્યાં પડ્યો હતો, પરંતુ આજે ચોમેર છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે પડ્યો છે અને ભારે પવન પણ ફૂંકાયો હતો. એ પ્રકારની સ્થિતિ વચ્ચે છોટાઉદેપુરમાં પણ ખૂબ વરસાદ પડ્યો અને ત્યાં પણ વરસાદને લીધે વીજળી પણ વેરણ થઈ હતી. એક કલાક ઉપરાંત સમયથી વીજળી ત્યાં ખોરવાઈ ગઈ હતી. સંખેડાના દ્રશ્ય જુઓ, સંખેડામાં પણ અચાનક જ સમી સાંજે વરસાદ ખાબક્યો. એ સહિતના બીજા પણ આપણે દ્રશ્યો જોઈશું.